હર હર મહાદેવ મા, હર હર મહાદેવ મા. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતા. જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. માડી શાંતિ કરણ જગ ભરા, માડી ઘર ઘડાય ગૌ ગામ, એથી નમીએ માતને નારાયણી, માડી વિશ્વાય રૂપ વૈરા. પણ દેવી દી ગણા અન માડી તું પાધરીએ જોન હોય પાદરા, પણ એમાં હોય જો અમારા કોઈ દિન કફર તણા માં. અરે રે માડી વેલાઈ ટાલ જય માં મેલડી. પણ અંધ લંપટ નફટ ચોરું બને, અન માત છોડે નહીં તોય માયા. ખોળ લે ખેલવા તોળા બાળને માવડી, આજ તર છોડમાં તું જોગ માયા. એ ખોળ લે ખેલવા તોળા બાળને માવડી, આજ તર છોડમાં જોગ માયા. તો હનુમાન કેરું નામ સુણતન ધોકી મસ્તક જાય છે. હનુમાન કેરું નામ સુણતા ધોકી મસ્તક જાય છે. કામો કિદારા ગૌતનાઈ ઘરોઈ ઘર પૂંજાય છે. કીધી કુખ ઉજળી યાચ નીની કણાણો તોય ઇતિહાસમાં. અમ દેશના એ વીર રાજા અમર છે ઇતિહાસમાં. અમ દેશના એ વીર રાજા અમર છે ઇતિહાસમાં. લંકા કેરા મેદાનમાં જ ભીડ લખમણ વીરને સંજીવની લેવા ગયો એ કસુમલ એ વીરને. વાનર નહીં પણ નર હતા સુરવીર એ સંગ્રામમાં. ઉપયોગ કીધો રામ કાજે રાવણ લીધો બાથમાં. અમ દેશના એ વીર રાજા અમર છે ઇતિહાસમાં ભાઈ, અમર છે ઇતિહાસમાં ભાઈ, અમર છે.
પવિત્ર ભૂમિ છે એવા ચલાલા ગામનું આંગણું છે. એમાં સાહેબ આ ધરતી તો એવી પવિત્ર ભૂમિ છે આ, જ્યાં આપા દાના આપણું ચલાલા ગૌરવ લઈ શકે, આપણું ભારત ગૌરવ લઈ શકે. પૂજ્ય આપા દાનાની ધરતી આ સલાળાની ભૂમિ છે. એમાંય અમારું સાહિત્ય ક્ષેત્ર ગૌરવ લઈ શકે એટલે કાનજીભોટા બારોટની પણ આ ધરતી કહેવાય છે. એમાં ઘણીવાર બોલીએ છીએ આપણે, મોક્ષ શબ્દ વાપરીએ છીએ. ઘણીવાર આપણે શબ્દ વાપરીએ છીએ મોક્ષ. મને તો એટલી જ ખબર પડે કે આ ચલાળાની જગ્યામાં, આ ચલાળાની ભૂમિમાં જલમ લઈને નાથી જ મોક્ષ હોય છે મારા બાપ, કારણ કે આ ધરતી એવી છે. માને આપણે શું શ્રદ્ધાંજલિ આપી શકીએ? કારણ કે અહીંયા જન્મે એને જવું પડે, આપણી ધરતીનો નિયમ છે સાહેબ. અહીંયા રાજા હોય કે રંક હોય, જલમ લે એને આ ધરતી છોડીને જવું પડે. એટલે આપણા નરસિંહ મહેતાએ કીધું કે સરગથી સોહામણું અમારે માનવને મૃત્યુ લોક, પણ બે ત્રણ વાતો અહીંયા દોયલી, જરા મરણને વિયોગ.
આ ત્રણ વસ્તુ ન હોય ને તો સરગનું પાયસ્યું ન આવે ને એવી અહીંયા લહેર આવે છે. પણ જરા મરણ ને વિયોગ આ ત્રણ વસ્તુ અમને રડાવે છે. કહેવાનો મતલબ એમ માં જે આત્મો ભગવાન શિવના દરબારમાં ગયો છે, આપણને દુઃખ 100% હોય, ન હોય એવું ન બને. દુઃખ છે, કાળ હો વરહે પડે પણ કાળને કાળ જ કહેવાય સાહેબ. એમ જે પરિવારમાં લે આત્મો ભગવાન શિવને, કારણ કે આ જીવનો પૂરણ કોઈનો અધિકાર હોય ને તો એની ઉપર શંકરનો અધિકાર છે સાહેબ. અને એ માએ દેહ છોડ્યો ને શિવરાત્રિના આગલા પર્વમાં જ દેહ છોડ્યો છે, એટલે એને સ્વર્ગ જ હોય છે, એને કૈલાસવાસ જ હોય છે સાહેબ. અહીંયા કોઈ સારું લગાડીને હું કાંઈ બોલી લઉં, તમે બધા સાંભળી લો, એવું કાંઈ છે નહીં. હું કાંઈ અહીંયા સારું લગાડીને તમને બોલી જાઉં, તમે બધા સાંભળો છો, એવું કાંઈ છે નહીં. મતલબ કહેવાનો એ છે કે આપણી ધરતીનો નિયમ છે, અહીંયા જલમ લઈને જવું પડે. બાકી અહીંયા બધા વાતો કરે છે પ્રેમ કરીએ છીએ, અહીંયા કોણ કોને કોને પ્રેમ કરે છે કયો ને? આ 2 વર્ષ પહેલા કોરાનો જો બાપ દીકરાને નહોતો પ્રેમ કરતો, દીકરો બાપને નહોતો પ્રેમ કરતો, કોણ કોને પ્રેમ કરે છે? અહીંયા કોઈ કોઈને પ્રેમ નથી કરતું, બાકી બધા સવારથી પ્રેમ કરે છે. એ નાજાભાઈ પ્રોગ્રામ કરીને આવે છે ને પૈસા લઈને આવે એટલે ઘરના એમ કે હું ખાઓ, હું બનાવી દઉં. બાકી આવે નાજાભાઈ ત્રણ કોથળી નાખે, ઘરના બારણું ન ખોલે. કહેવાનો મતલબ એટલો છે કે અહીંયા સમયને સ્વાર્થ છે, સમયને પ્રેમ છે. અહીંયા તમારો સમય સારો હોય એટલે સમાજ તમને બોલાવતો હોય છે. પણ સમય કેની કૃપાથી આવે? આપણા મઠમાં બેઠેલી આપણી માની કૃપાથી પ્રેમ આવે. સમય કોણથી આવે? કે આપણા મા બાપના આશીર્વાદ. હું ઘણીવાર બોલ્યો છું, આજ કહું કે ત્રણ વ્યક્તિ આપણા ભાગ્ય ફેરવી શકે. એક આપણી કઠણમાં કઠણ સાધના છે, આપણા ભાગ્યને ફેરવી નાખે. અને એક કઠણમાં કઠણ સાધના એ આપણા ભાગ્યના આંકડા ફરી જાય. બીજી આપણી કુળદેવીની કૃપા આપણા ભાગ્યના આંકડાને ફેરવી નાખે. ત્રીજું આપણા મા બાપના આશીર્વાદ આપણા ભાગ્યના આંકડાને ફેરવી નાખે છે. માન બાપ એમ કે દીકરા તારું હારું થાય, ન થવાનું હોય તોય થાય. એવો આપણે ધરતીનો ઇતિહાસ છે સાહેબ. હે માં તો માં છે ને, કારણ કે જનની જનની છે, માં માં છે. એટલે હું ઘણીવાર બોલ્યો છું કે માં માં છે, જનની જનની છે.
અને શું કામ કે માં શબ્દ જ આ વપરાય છે ને આપણે ઘણીવાર બોલીએ છીએ. પછી ભલે આપણી ઝૂંપડામાં જીવનારી આપણી જનેતા હોય, રામની માં કૌશલા હોય, કૃષ્ણની માં જશોદાન દેવકી હોય, કે આપણી ઝૂંપડામાં જીવનારી જનેતા હોય, માં માં છે, માનું મૂલ ન થાય સાહેબ. હે, આપણે ક્યાં કહેવત છે કે દળના દળતો કોકનો બાપ મરજો, માફ કરજો, ઘોડા ખેલવતો કોકનો બાપ મરજો, પણ દળના દળતી કોઈની માં નો મરજો. માં માં છે, એટલે માનું મૂલ ન થાય. એટલે અહીંયા એક કવિતાથી મારા કાર્યક્રમની શરૂઆત કરું. હરદેવભાઈએ ખૂબ સારો આનંદ કરાવ્યો, તાળીઓથી વધાવો. હરદેવભાઈ રાવળનું ખૂબ સારું નામ છે, વર્ષોથી પણ ભજનો એ ખૂબ એમની રીતે એ પણ આનંદ કરાયો. અમારા તબલા ઉપર સંગત આપે છે રઘુરામ બાપુ, લક્ષ્મણભાઈ બારોટથી માંડીને દરેક કલાકારો સાથે પોતે તલગાજરડા બાપુના ગામમાં મોરારી બાપુને ગયા એવા રઘુરામ બાપુ તબલા ઉસ્તાદ, એમને તાળીઓથી વધાવે. અમારો બેન્જા માસ્ટર ભાઈ જીતુભાઈ દરેક કલાકારો સાથે બેન્જો વગાડ્યો, એમને પણ તાળીઓથી વધાવો. અમારે બધા બાપુ મંજીરામાં છે, તાળીઓથી વધાવો. એ હા બજુમમાં. અને અમને બધાને અહીંયા સુધી પહોંચાડ્યા એ અમારો Jagdamba films, અમારે મવા એવા અમારે નરેશભાઈ અને ભીમભાઈ, એ બે ભાઈઓને તાળીઓથી વધાવો. નરેશભાઈએ મને વાત કરી, હું જુનાગઢ હતો, આ હમણાં તો શિવરાત્રિ હાલતી હતી એટલે તો બધા બાપુના દર્શન કરતા હતા, એટલે જુનાગઢ હતો. મને ભીમભાઈ વાત કરી મને કે Naja bhai આપણે ચલાલા એક પ્રોગ્રામ કરવાનો છે અને મારા મિત્ર છે અને આપણે બધાય કલાકારોને લઈ જઈને આનંદ કરવાનો છે. એટલે અમે કોઈ કલાકાર બનીને આવ્યા નથી. ઘરનો જેમ મેં કીધું એમ ભીમભાઈ અને નરેશભાઈ એ અમારા કલાકારોને જેને બોલાવે એ કલાકારો આવે, એવડું એનું નામ છે. એટલે એ પણ આપણે બધા ગૌરવ લઈ. મને પણ આ તકે આવવાનો અવસર મળ્યો, એટલે મારી જાતને ધન્ય અનુભવું છું. આપ બધા બેઠેલા મારી માતાઓ, બહેનો, બાળકો, આપ બધાના ચરણોમાં વંદન કરું છું. કારણ હું ઘણીવાર બોલું છું કે આજ કહું સાહેબ, આ સમાજ હું અહીંથી વખાણ કરીને સારું લગાડીને કોઈ વસ્તુ કહેતો નથી, પણ એટલું ગાઓ કે પૂર્ણ ભજનને માનનારો હોય ને તો આ દેવી પૂજક સમાજ છે.
અને માતાજીને પરફેક્ટ માનનારો હોય ને, હે મઠમાં બેઠી હોય અને હાથ કરો ને હાબદી નો થાય તો માં નો કહેવાય સાહેબ. પડકારો તો કરો કોક દી, નાભીથી હાકલો તો કરો, ફળા જો બેઠા ન થાય માં નો કહેવાય. એટલે અમારા કવિએ લખ્યું છે, હજી મારી આય જાગે છે રે, હજી મારી આય જાગે છે રે, એવા ભણકાર વાગે છે, ડગો ડગ આય આગે છે રે, હજી મારી આય જાગે છે. તમે કલ્પના કરજો, હજી અમારી આય જાગે છે એવા અમને ભણકાર વાગે છે. જેથી માના મઠમાં દર્શન કરવા જાઓ અને જેથી તમને ભણકારા મળે વાગવા કે એ માં તને હાથ કરું, પછી મઠમાં બેઠેલી માં મોગલ હોય તો ભલે, માં મેલડી હોય તો ભલે, માં ખોડિયાર હોય તો ભલે, અને માં ચોટીલા વાળી માં સાઉંડા હોય તો ભલે, પણ ખાલી ફડકારો તો કરો મારા બાપ, કોક દી હાથ તો કરો, નાભીથી હાથ કરો. હજી મારી આય જાગે છે રે, એવા ભણકાર વાગે છે, ડગો ડગ આય આગે છે રે, હજી મારી આય જાગે છે. હજી મારી આય જાગે છે રે, એવા ભણકાર વાગે છે, ડગો ડગ આય આગે છે રે. તારી કૃપાથી પંથડા કાપ્યા રે, આયે કાક પરચાયા કારે, આયે કાક પરચાયા કારે.
તારી કૃપાથી પંથડા કાપ્યા રે, આયે કાગ પર ચાયા રે. હાજી મારી આઈ જાગે છે રે, એવા ભણકાર વાગે છે રે, ડગો ડગ આય આગે છે રે. તારી કૃપાથી પંથડા કાપ્યા રે, આયે કાક પર ચાયા રે, આયે કાક પર ચાયા રે, આયે કાક પર ચાયા રે, આયે કાક પર ચાયા. વાત એ કરતો છો કે હજી અમારી આયુ જાગે છે એવા અમને ભણકાર વાગે છે, ડગો ડગ આય આગે છે. તારી કૃપાથી અમે પંથડા કાપ્યા, આયે કંઈક પરચા આપ્યા છે. ઘણીવાર કહું છું અને હું આજ પણ બોલું છું, આપણે આમ તો આ દિશાના જ ભજન હશે ને, દિશાના સવારે કારે છે ને.
હું ઘણીવાર બોલું છું, ઘણીવાર કહું છું કે આપણે દશાના ભજન શું કામ રાખીએ છીએ? ભાઈ હવે પૈસા પૈસા ગણો નહીં, વાતો ઓછું કરજો. હું જરીક બોલવાનો માણસ છું. ભજન છે ને એ આખું વિસીને ગવાય, સાહિત્ય આખું વિસીને ન થાય, નકર મીંદડી દૂધ પીતી હોય એવું લાગે મને. એટલે હું વાતુનો માણસ છું મારા બાપ, એટલે મને ઘડીક સાંભળજો. પછી આપણે ભજનો સાંભળવાના છે, પછી આપણે આનંદ કરશું. વાત એ કરતો હતો કે દિશાના ભજન, આપણે દશાના ભજન શું કામ રાખીએ છીએ? દશાના ભજન એટલે રાખીએ છીએ, એ આત્મા 12 દિવસ જે કાર્ય કરો, કોકને ટુકડો ખવડાવો, તમે જે કાર્ય કરો એ 12 દિવસ આ આત્મો જોઈ શકે છે. 12મા દિવસે આપણે જ્યારે પિંડદાન કરી દઈએ છીએ ને, ત્યારે એ આત્મો ઈશ્વરમાં હમાઈ જાય છે. એટલે આપણે દશાના ભજન રાખીએ. કારે શું કામ રાખીએ છીએ? કારેજ એટલે રાખીએ કે અમારી નાતને બોલાવીએ, અમારી નાત આવશે તો બધી જમશે, જમશે તો અંદરની જઠરાગ્નિ શાંત થાય અને એમાંલી કોકનું થોડું ઘણું પુણ્ય મળી જાય ને તો એ આત્મામાં થોડું ઘણું પુણ્ય ઓછું ઓછું હોય ને તો પરમાત્મા એને કાયદેસર સરગ આપી દે છે. કારણ કે કોક જમી જાય છે, કોક ટુકડો ખાય છે. એટલે આપણે કારેજ રાખીએ છીએ. હજી ઘણાને ખબર નથી કારેજ શું કામ રાખે, ઘણાને એમ તો ખાવા જ રાખે, એમ નથી. આની પાછળ આખું વિજ્ઞાન છે સાહેબ. કારેજ આપણે ઈ માટે રાખીએ છીએ, બીજા જમે. એટલે ભગવાન નારાયણ ગીતામાં બોલ્યો છે કે કોકને જમાડેલું ને યજ્ઞમાં હોમેલું કોઈનું વ્યર્થ નથી જવા દેતો. કોઈ ટુકડો ખાઈ જાય, કોઈનો વ્યર્થ નથી જતો મારા બાપ. એમ માની પાછળ આવા ભજનો મેં કીધું એમ જનની જનની છે સાહેબ, મા મા છે, જન્મ દેનારી માં. ભગવાન કૃષ્ણ મળી નહીં માં, પરમેશ્વર પણ પશુ રહ્યો, પછી જાયો જોહો દાને પછી કાન કહેવાનો કાગડા. જનનીનો એ અને જે વ્યક્તિ આ ધરતી છોડીને વિયાઈ ગયા છે, છ દેહે આપણે એને વિદાય આપી દીધી છે. છ દેહ કહેતા આપણે એને છ દેહે શમશાનમાં લઈ ગયા છીએ. હમણાં હું કાલે શિવરાત્રિના પ્રોગ્રામમાં કાલ રાતે હું બોલ્યો હતો, મેં કીધું ઘણા એમ કહે કે અમે ભોળાનાથને ન માનીએ, તો મેં એને ચોખ્ખું કીધું, હું ભોળાનાથને ન માનતા એને શમશાનમાં જ ન જવું, કારણ કે શમશાન તો મહાદેવનું છે યાર. આપણે માણા મરી જાય ને એનો છેલ્લો દિવસ શિવ મંદિરે જ મેલવા જવો પડે ને ભોળાનાથને જ કહેવું પડે કે આ તારું તને અર્પણ કરી છે, તું લઈ લે મારા બાપ.
એટલે શિવ શિવ છે. ભોળિયો નાથ, કાલે શિવરાત્રી ગઈ, દાડો મહાદેવ. કારણ કે આ જીવનો, મેં પેલા કીધું ને, આ જીવનો અધિકાર કોઈ પણ નો હોય તો એ શિવનો અધિકાર છે. હા, ભોળિયાનાથનો અધિકાર છે. અને આયુષ કોઈ દઈ શકતું હોય ને તો એ શંકર જ દઈ શકે, એ શિવ જ દઈ શકે સાહેબ. એટલે આપણી ધરતી શિવ શક્તિનો દેશ છે, એટલે આપણો સનાતન ધર્મ છે સાહેબ. હે.